દર વર્ષે આપણે ત્રણ પ્લોટ ટીપીના છે. આપણે એક નાનામાં સર્કલ છે, એક અમીન માર્ગનો કોર્નર પરનો પ્લોટ છે અને ત્રીજો છે સાધુ વાસવાણી રોડ ઉપર રાજ પેલેસની સામેનો. આ ત્રણેય પ્લોટમાં ટેન્ડર પ્રક્રિયા દ્વારા ખાનગી એજન્સીઓને મેળા માટે આપણે આમંત્રણ આપીએ છીએ કે ભાઈ, એ લોકો ભાવ ભરીને આ આયોજન કરે મેળાનું. પણ સમહાવ લાસ્ટ યરથી એવું થાય છે કે એસઓપીની લીધે આપણને એમાં કોઈનું બીડ મળતી નથી. અને આ વખતે તો આપણે બે વાર પ્રયત્ન કરી જોયા છે, પણ એ લોકો એમ કહેતા હતા કે અમને એસઓપીમાં રાહત મળવાની શક્યતા છે, જો તમે રીટેન્ડર કરો તો અમે ભાવ ભરશું. પણ આ વખતે ભાવ ભર્યો, પણ હજી એ લોકોને કોઈ ક્લેરિફિકેશન ન આવવાને કારણે એવું લોકોની રજૂઆત છે કે ભાઈ, અમે એટલે હજી ભરી શકતા નથી એમ. પહેલું આપણે શરૂઆત જે જુલાઈ મહિના છે એના મધ્યથી આપણે શરૂઆત કરી હતી, ત્યારે આપણે 12એક દિવસ આપ્યા હતા ટેન્ડર માટે. આ વખતે બીજા 8એક દિવસ આપ્યા, કારણ કે પછી ધારો કે વધારે સમય આપીએ તો એને કલેક્ટર શ્રી કે આરએનબીમાંથી જે કાંઈ એનઓસી લેવાની હોય, પોલીસ કમિશનર સાહેબનું, એમાંથી એનઓસી મળવા પ્રક્રિયામાં સમય લાગે, તો આપણે એને એ વહેલા એ લોકોએ પ્રક્રિયા કરી લેવી પડે આ બાબતની. એટલા માટે આપણે આ વખતે 8 દિવસને એવી રીતના આપેલા હતા, પણ એમાંય આ વખતે કોઈ આવેલું નથી. અને હવે જો કદાચ અમે ત્રીજો પ્રયત્ન કરીએ તો કદાચ એવું બને કે ત્યાં સુધીમાં તો જન્માષ્ટમી આવી જાય ને એ લોકોને એનઓસી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. એ બાબતે તો હવે કલેક્ટરશ્રીની જે એસઓપી છે એમાં જ વધારે જોઈને એ લોકોએ ભાવ ભરવા પડે, કારણ કે એ લોકોની એક્સપેક્ટેશન તો હતી જ કે ભાઈ, રાહત મળશે જ, અને કંઈક આપણે મૌખિક ડિક્લેરેશન પણ થયું છે કે ભાઈ, આમાં કંઈક રાહત આપવામાં આવશે. પણ એ બાબતે આ લોકોની રજૂઆત એવી છે કે અમને કોઈ રિટર્નમાં હજી ક્લેરિફિકેશન આવેલું નથી, આથી અમે અત્યારે ભરી શકીએ નહીં. અને જો એ ક્લેરિફિકેશન આવે એ શરતે તમે એ કે અમને મંજૂરી આપો તો અમે કરીએ. એ બાબતે આપણે કંઈ શરતી મંજૂરી તો આપણે ન આપી.